નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિ સેવાઈ રહી છે તેની ભીતિ એક સેવાઈ રહી છે, ત્યારે હવે શહેર પોલીસ પણ હવે કટિબદ્ધ થઈ છે. જો કે શહેરની જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી છે. આ એરપોર્ટ નજીક અલગ અલગ જગ્યાઓ પર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો બનાવીને આ પ્રકારે અલગ અલગ એરપોર્ટની નજીક ખાસ કરીને હોટલ્સ હોય, રેસિડન્સ હોય કે તમામ જે દુકાનો છે, આજુબાજુ આવેલી જે તમામ જે દુકાનો છે ત્યાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે યુદ્ધની જે પરિસ્થિતિ સેવરે સાથે અત્યારે સૌથી મોટા સમાચાર પણ સામે આવી રહ્યા છે કે અમેરિકાએ જે દાવો કર્યો છે કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે તૈયાર છે, એટલે કે યુદ્ધ વિરામ થઈ ચૂક્યું છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ તેમ છતાં પણ આપ જુઓ કે જે પ્રકારે સુરક્ષાને ખાસ કરીને ધ્યાને લઈને આ તમામ એરપોર્ટ નજીક આ જે દુકાનો સહિત તમામ રેસિડેન્સ હોય કે પછી જે હોટલો હોય તમામ જગ્યા ઉપર આ ચેકિંગ અત્યારે હાથ ધરાઈ ચૂક્યું છે. આપ જુઓ કે તમામ જે દુકાનો નજીક તમામ જે બાબતો છે, હોટલમાં જે હોય કે પછી આ દુકાનો જે અહીંયા કામ કરતા તમામ જે દુકાનો છે ત્યાં જે ક્રાઇમ બ્રાન્ચની ટીમે નરસિમ્હા કુમારની જે સૂચના છે, શહેર પોલીસ કમિશનર તેમની સૂચનાને લઈને જ આ તમામ જગ્યાઓ પર વિવિધ ટીમો બનાવી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ કાર્યરત કરી રહી છે. આપ જુઓ કે દરેક દરેક અલગ અલગ જગ્યા પર આ પ્રકારની કાર્યવાહી કરી છે. આપ જુઓ કે જે પ્રકારે કહી શકાય કે હવે આ સુરક્ષાને ધ્યાને રાખીને આ ટીમો કાર્યવાહી કરી રહી છે. જે પ્રકારે આ યુદ્ધની પરિસ્થિતિ છે અને તેને લઈને અત્યારે જે મહત્ત્વના સમાચાર પણ અલગ અલગ જગ્યાઓ પર સામે આવી રહ્યા છે. એટલે ચોક્કસથી હવે તમામ જે ટીમો બનાવી છે અને તમામ ટીમો આ પ્રકારે કામગીરી અત્યારે હાથ ધરી છે. જો કે એરપોર્ટ અહીંયાથી નજીક જ છે. મારા કેમેરામેનને પણ કહેવા બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે આપ જોઈ શકો છો તમામ જે નજીક આવેલા જે તમામ લોકો છે, અહીંયા કોણ કામ કરે છે, શું કામ કરે છે, તમામ જે બાબતો છે તે એ નોંધવામાં પણ આવી રહી છે. એટલે આ પ્રકારની કાર્યવાહી અહીંયા હાથ ધરાઈ છે. આપ જુઓ કે જે પ્રકારે હવે ભારત અને પાકિસ્તાનની યુદ્ધની આ જે પરિસ્થિતિ છે, ખાસ કરીને સુરક્ષાને ધ્યાને રાખીને તમામ જગ્યાઓ પર આપ જુઓ કે અહીંયા ચેકિંગ ક્રાઇમ બ્રાન્ચની ટીમો અહીંયા તૈનાત છે. આપ જોઈ શકો છો જે પ્રકારે કાર્યવાહી અહીંયા કરવામાં આવી રહી છે. એરપોર્ટ નજીક આજુમાં તમામ જે દુકાનો છે, રેસિડન્સ છે, સાથે તમામ જગ્યાઓ પર આ પ્રકારની કાર્યવાહી હવે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચાલુ કરી દીધી છે. તમામ જગ્યાઓ પર આ પ્રકારની ચેકિંગ કરવામાં આવી છે. જો કે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ વિવિધ ટીમો આ પ્રકારે શહેરના જે એરપોર્ટ નજીક તમામ હોટલ્સ આવેલી છે કે પછી તમામ જે રેસિડેન્સ, આ તમામ જોઈ શકો છો જે કોમ્પ્લેક્સ હોય કે પછી તમામ જે દુકાનો છે, તમામ જગ્યાઓ પર આ પ્રકારનું ચેકિંગ અહીંયા હાથ ધર્યું છે. ત્યારે આપ જોઈ શકો છો ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિવિધ ટીમો બનાવી હવે કાર્યવાહી જે ચેકિંગ છે તે કરી રહી છે. એટલે આ પ્રકારે જે સુરક્ષાને લઈને જ હવે સુરક્ષા અને સલામતી, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે વિવિધ ટીમો બનાવીને આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.